ए मेरे वतन के लोगों, जरा आँखों में भर लो पानी, जो शहीद हुए उनकी जरा याद करो कुर्बानी।
Happy 15 August. તો 15મી ઓગસ્ટ હોય અને આ ગીત યાદ ન આવે એવું ના બને. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? તો આજે છે 15મી ઓગસ્ટ. તો આજે આમ તો આપણો ગર્વનો દિવસ કહેવાય, બધાને બહુ જ ગર્વ થાય છે આજના દિવસે. અને જો ઠેર ઠેર માહોલ તમે જો સ્કૂલોમાં અને બધે જ ઘર ઘર તિરંગા, આ બધા પ્રોગ્રામમાં આવું બધું જોઈએ ને ત્યારે આમ મન પ્રફુલ્લિત થઈ જાય છે. તો મિત્રો, અમારે પણ અહીંયા ગીતાંજલિ વિદ્યાલયમાં છે આજે રેલીના પ્રોગ્રામ, તો તમે જોઈ શકો છો. આ અમારે અહીંયા ગીતાંજલિ વિદ્યાલયમાં સરસ પ્રોગ્રામ થયો છે 15મી ઓગસ્ટ નિમિત્તે. તો તમે પણ જોજો અને એકવાર કોમેન્ટ જરૂર કરજો. જય હિન્દ, જય કિસાન, વંદે માતરમ.
ભારત માતા કી, ભારત માતા કી.
તને કઈ નથી. જુઓ મિત્રો, બજારનો પણ માહોલ એવો હોય છે કે આપણને બજારમાં પણ આંખને ઠંડક વરે એવું વાતાવરણ હોય છે. બહુ જ સરસ અને બહુ જ મસ્ત હોય છે. આપણે 15મી ઓગસ્ટ વિશે આપણે જે કંઈ આપણા ગામમાં જે કંઈ થાય છે એના વિશે આપણે આ વિડીયો મૂકેલો છે. તો મિત્રો, જરૂરથી જોજો અને કોમેન્ટ કરજો. 15મી ઓગસ્ટની ખૂબ ખૂબ શુભકામનાઓ તમને, અને જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.